ચાલો મેં તો મારી ટીમ આવી ગઈ છે અને આજે અમારે ખમણ ખાવાની હરીફાઈ છે. તો એક મિનિટમાં કેટલા બટકા, આમાં તો જો જોખીમ તો હે ને કેટલા બટકા ખાય.
હા,
આપણે બધા બટકા રાખ્યા છે, કોઈ સેજ આગુ પાછું છે.
ના ના સાહેબ, લગભગ બટકા બધા કમ્પ્લીટ છે, હરખી હરખા જ છે.
હે હે હા, તો
નાના હોય બે દઈ દીજો.
ભૂરાભાઈ તમે તૈયારી કરો ને ડોલીભાઈ તમને કહે એટલે તમારા માટે ચાલુ. રેડી?
તૈયાર.
હવે
વાહ ભાઈ વાહ, રેડી, ચાલુ.
એક અલ્યા પણ એ
હા હે,
હા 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 હા.
ના, આમાં કઈ નાખ્યું તું?
એમાં
બે ખાધા, આ ત્રીજું હોય.
ત્રણ
બે નહીં, 20 ખાઈ દઈશ. 20 કેટલા?
હે,
20
મને પરસેવો વરવા માંડ્યો.
કેટલા? ત્રણ ખાધા?
હા, ત્રણ.
ચાર.
છે ને?
હાલે તાર
મરસું હું તાકું ઉપર લીધું, જોયું?
10 તો પાકા.
હે
ચાર થયા, પાંચ માં ઉપાડ્યું. ઉપાડ ઉપાડ હરખું. એ
હા હા, આખું
થઈ
અને મરસું બીજું હોય તો પૂરું.
પૂરું.
પાંચ
તો ચાલો મેં તો આખરે અમારા ભૂરાભાઈ 5 બટકા ખમણ ખાઈ ગયા છે અને હવે અમારા દુલારામભાઈ આવે છે. તો દુલારામભાઈને એમાં 5 બટકા મેક દો આગળ, પછી એમને વધીને દેવાય છે તો દેવામાં આવશે. ભૂરાભાઈથી આગળ જઈએ કે તો, અને હજી એક મેક દો એટલે કદાચ આગળ જઈએ કે તો. હાલો રેડી, બધું થઈ ગયું છે.
રેડી રેડી હો,
તો તમે ડોલીભાઈ કહે એટલે તમારા માટે ચાલુ.
થઈ ગયો.
ચાલો હાલો. વાહ ભાઈ વાહ.
હા નહીં યાર, વગર મત છે.
ત્રણ બટકા.
તણે તણે એનું મોઢું માન ભરાણું.
હે,
મોટું જનાવર છે ભાઈ.
આ ખાવામાં જ કોઈ દી જીતવા નહીં દે.
હે
ના,
બાબા કે મોટું જનાવર.
જનાવર જેવું જ છે. એમ તો હેડકી ચાલુ થાય બાપુ. મરસું ખાતો જા ને ખાસું કાં છે ને હલવાઈ જાય ડસુરો.
પાણી પીવાનું.
ના,
ના, પાણી નહીં પીવાનું. હે ઈ ખાય એટલે ભૂરિયાથી આગળ.
આ છ મું હે.
હા હા, છ ભૂરાભાઈને પસાડી દીધા છે દુલારામભાઈએ.
હાય, એ હા,
આ સાતમું
હા હે
પૂરું. તો 7 બટકામાં અમારા દુલારામભાઈ ભૂરાભાઈને પસાડીને આગળ થયા છે.
ચાલો મિત્ર, મને દુલારામે પછાડી દીધો છે અને હું તો હારી ગયો છું. અમારે દુલારામભાઈ સામે ટક્કર લેવા આવી ગયા છે અમારા ડાયરેક્ટર સાહેબ.
કેજો ડોલીભાઈ.
ચાલો.
હવે શી કે ભાઈ દુલારામ તમને પછાડશે આજ.
શું
ખમણ પોસું આવે ને?
પોસું આવે પણ અહીંયા અટકાય બાપુ.
હે
તો
હા હા, હે ભાઈ ભાઈ,
હા, બે ઉપાડી ગયા. બે બે, આ ત્રીજું.
આને ગરકવાનું જ રહે છે બગલા ખોડજો.
એટલે હા,
હે
મરસું યારે ખાય.
હા, એ
એ આ ત્રીજું.
હા
વાહ ભાઈ વાહ,
છે ને,
છે હો.
છે હો. હટ, જાય છે હો, ટાઈમ જાય છે.
વાહ ભાઈ વાહ, પાંચમું લઈ લ્યો. બરાબર, તમારે હારે થઈ ગયા હો.
હા
પૂરું.
હા, ચાલો મિત્ર, 4.5 બેટકા ખાધા.
પૂરું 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 પૂરું. હે, ડોલીભાઈ વારો આવ્યો ને?
હા, હવે અમારા ડોલીભાઈ આવી ગયા.
હાલો ડોલીભાઈ, આવી જવાની. હાલો,
ચાલો મિત્રો, આખરે તમને ખબર જ છે ખાવામાં છેલ્લે અમારા આ ધુવેદાર બે રહે અને હવે દુલારામભાઈને ડોહલીભાઈને ટક્કર છે.
હા,
અને આ થાળીમાં અમે 8 બટકા મેક્યા છે, જે એ થાળી ખાલી થાય એટલે ભૂરા ઓલા દુલારામભાઈને પસાડી દે ડોહલીભાઈ.
8. હા,
તો દુલારામભાઈ તમે ટાઈમ કહેજો.
રેડી, કમ્પ્લીટ થઈ ગયો, ચાલુ.
દુલારામભાઈ તમને પસાડવાના હો, ડોહલીભાઈને ખમણ બહુ ભાવે છે.
હે, આ બે. વાહ ભાઈ વાહ.
સાવા રે ગરકવા માંડ ને.
હા, લપક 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 મૂક દે.
હા,
આઠે આઠ મૂક્યા, કટકા કરી કરીને ખાય પણ.
હાલે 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 હાલે, આ હારું
એને અડધા કટકા મજા આવે મોઢામાં, કાયો ઘા ઉતારી શકે.
એમ
એને બુદ્ધિ દોડાવી.
એનું કામ નથી.
હે
તમે કયો કે ન કયો, આમ જો
ના ના, ખાઈ જવાનું, ખાઈ જાવ.
સમજો.
એ ટક્કર નક્કી નથી.
હે, એટલે
હા
લે ઉતાર ઘર ખેડા.
ગળું ખેંચવા માંડ્યો.
આ ગરું મીડું ખેંચવા.
મારી મારી તઈને તઈને મારી દે, મારી દે, મારી દે, મારી દે, મારી દે. એ
લે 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 લે, પૂરું.
જીત ગયા,
જીતી ગયા.
જીત ગયા.
કટો કટી ડોલીભાઈ આખરે.
જીતી ગયા.
છેલ્લે મિત્રો માંડ માંડ પણ ટક્કર બરોબરની થઈ અને આખરે અમારા ડોલીભાઈ જીતી ગયા.
હા, જીતી ગયા.
હા,
અને ભૂરાભાઈ આપણે ઓફિસે છે એટલે ફરજિયાત ઇનામ દઈ દો.
કાંઈ વાંધો નહીં, દઈ દ્યો. માંડ માંડ જીવ્યો એમ કયો.
હાલે.
એટલે કાંઈ ને હું જીતો એટલે માણ માણ જીવે, તમે જીતો એટલે
એ તો આઠ આમ આમ તો ભરાઈ ગયું તું બાપુ, કાંઈ ન થાય હો.
તારે થતું હતું, તારે તમ તારે. ના, આવી જવું હતું ને.
હા, આવી જાવ તું
તો ચાલો મિત્રો, નવા વિડીયા સાથે મળશું. જય માતાજી, જય.
જય દ્વારકાધીશ.
દ્વારકાધીશ.